maniyaro તાલ એના માત્રા પાંચ અને સાડા પાંચ માત્રા હોય છે. માત્ર maniyaro તાલ છે, બાકી એની અંદર જે ગીતો ગાવામાં આવે છે એ ગીતો ભાવગીત હોય છે.
જી. હમ.
પછી કોઈ એવા ગીતો હોય છે શહીદોના, એવા ગીતોને આ તાલમાં અમે જોઈન્ટ કરીએ છીએ.
હા
કચ્છની અંદર રમતો રાસ એ લોકો maniyaro રમે, રાજો એને રેજો કહેવામાં આવે છે, કારણ કે રાતના મુસાફરી કરવાની હોય અને મજલ બહુ લાંબો હોય, એટલે ત્યારે એ લાંબા લયથી અને બહુ એકદમ વિલંબિત તાલની અંદર એ લોકો ગાતા હોય છે.
હા હા.
બીજો પણ એના મણિયારા ઘણા બધા છે. વાગડ અને કચ્છ બે વિસ્તાર અલગ છે, તો વાગડમાં પણ maniyaro ગાય છે. ભૈરા સરોવર હિલ કે રે ઓલો વડલો લેરું લે,
વાહ
હા હા
કાયાણી જંગીને રેવા દે, જંગીના ઝાડવા વાલા રે, કાંઠાની માયા લાગી રે.
વાહ વાહ મુળુભાઈ વાહ.
આ બધા જુદા જુદા પ્રાંતના જુદા જુદા મણિયારા છે.
અને તમે વાત કરી ને રાણાભાઈ, પણ આ લોકગાયકો માટે ગાવો આ તાલ અઘરો છે આમ જોતા. શું લાગે રાણાભાઈ?
જી, બહુ અઘરો લોકતાલને અને તાલની અંદર ગાવું એ જે અનુભવી, પુષ્કળ અનુભવ મુળુભાઈ જેવો હોય ને એ જ ગાઈ શકે.
હમ. હા જી.
બાકી સારા સારા કલાકારોને મેં જોયું છે કે અમારા ગ્રુપમાં એને બોલવા માટે કહે તો એ હીચમાં હોય છે, ઉતાવળ થઈ જાય, તાલ ભંગ થઈ જાય.
હા. હમ
પણ થોડોક તાલ વિલંબિતમાં ગાવું મુશ્કેલ તો છે જ.
હમ હમ
વિજયભાઈ, દાંડિયા ત્યારે મને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો ઇન્ટરવ્યૂમાં કે બધા ગ્રુપ જુદી રીતે રમે છે ને તમે આ રીતે કેમ રમો છો, કે તમારો આખો આખો જુદું જ આપ છે, તાલ જુદો છે, રમવું જુદું છે. એટલે મેં એને અમારો ઇતિહાસ કીધો કે મેં સમાજ ક્ષત્રિય હતો અને એમાં પછી વિજય થયો અને પછી એમાં એ maniyaro ઉત્પન્ન થયો અને આ જ રીતે જે દાંડીઓ મારતા હોય, તલવારનો ઘા કરતા હોય એવું બધું લાગતું હોય.
હમ
બાકી માત્રાના ધોરણ પ્રમાણે મારા મુરુભાઈને પૂછ્યું કે મુરુભાઈ, આ માત્રા પ્રમાણે કઈ રીતે આપણે હોય છે,
હાજી, અમારે મેરેજ્ઞાતિમાં છે ને વિજયભાઈ રમે છે ને એ પાંચ અને સાડા પાંચ માત્રા.
હા
પહેલાં જે ઊભા ઊભા ખ્યાલ રમે છે ને એ પાંચ માત્રા હોય છે. પછી જ્યારે ફૂદડી મારે છે, બેઠડી મારે છે, ત્યારે અડધો માત્રો નાખીને સાડા પાંચ માત્રા પૂરા કરે છે.
હા જી.
અને પછી છેલ્લે એન્ડમાં અમે છ માત્રા કરીને હીચ કરીએ છીએ. હીચના માત્રા છ થાય, મણિયારા માત્રા પાંચ અને સાડા પાંચ થાય.
હા
અને પછી તો દીપચંદીને ચલતીના અને અલગ અલગ છે બધા.
હા
પછી કયો પ્રસંગ છે.
હા
કે કોઈ ધાર્મિક પ્રસંગ છે કે રાષ્ટ્રીય પ્રસંગ છે કે અથવા તો બીજો કોઈ શૌર્યને લગતો કોઈ પ્રસંગ છે, તો એ પ્રસંગ પ્રમાણે અમારા મુળુભાઈ બારોટમાં કોઠાહૂજ એટલી છે કે એને કહેવું ન પડે કે ભાઈ આજે માતાજીના પ્રસંગમાં છે કે મંદિરમાં છે કે આપણે નેશનલ પેરેડમાં જવાનું છે તો કયું ગીત હોવું જોઈએ એ મુળુભાઈ જ કહી દે તો વધારે મને આનંદ થશે.
હમ. હા હા હા, ચોક્કસ મુળુભાઈ.
વિજયભાઈ, વસ્તુ એવી છે ને, ગીત, સંગીત અને નૃત્ય આ ત્રણેયની એક જ લય થાય, બરાબર, તો જ આખો પ્રોગ્રામ જામે.
હા
પબ્લિકને, પ્રેક્ષકોને સાંભળવાની મજા આવે, રમવાવાળાને રમવાની મજા આવે. બીજી અંદર જે આપણે સાહિત્ય, લોક સાહિત્યની અંદર નવ રસ છે, એ નવ રસમાં ખાસ કરીને મણિયારા તાલની અંદર શૃંગાર રસ છે, પછી વીર રસ છે, હાસ્યરસના મણિયારાય છે ઘણા બધા.
હા હા
પણ જે કોઈ પણ કાર્યક્રમ હોય એની અંદર શું પ્રસંગ છે, કૃષ્ણના છે, માતાજીઓના છે, એવા બધા ગીતો અમે લેતા હોય છે. કૃષ્ણનો હોય તો કૃષ્ણનું મણિયારો ગાઈએ, પછી દેશભક્તિના બધા શહીદો માટેના એવા, પછી દીકરી બેન દીકરીના લગ્ન થતા હોય એના વિલ જે એના વિદાયના ગીતો હોય, એ બધા વિદાયના ગીતો પણ અમે મણિયારામાં ગાઈ લઈએ છીએ.
હમ હા
એ રીતે જ આપણે પ્રાચીનતા જાળવીએ અને પ્રાચીનતા અમે જાળવી છે તો જ અમે આ સ્ટેજ ઉપર પહોંચ્યા છે.
જી.
એટલે એમાં પછી સારું બતાડવા માટે, સારો શો કરવા માટે જુદા જુદા સંગીતનો એ ઉપયોગ કરતા હોય છે, પણ અમે હજી સુધી નથી કરતા.
મૂળ પ્રાચીન. હવે વચ્ચે આગળ કંઈક સાંભળી લઈએ આપણે વચ્ચે પ્રાચીન બે કડી.
એ ચાંદો ઉગો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગો ચોકમાં,
બાબો
હા
ચાંદો ઉગો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગો ચોકમાં. એ લેરીડા લેરીડા ઓ લેરીડા લેરીડા, હરણ્યું આ થમિયું હાલા સુરમાયર જણિયા. એ ગાયું તારી ગુંદરે ઘાયલ, ગાયું તારી ગુંદ
બાબો,
રે, ગાયું તારી ગોંદરે ઘાયલ, ગાયું તારી ગોંદરે. એનો હું તમને દાખલો આપું. ઊંડા રણમાં એ ઉડે ઝીણી રે,
હા હા,
હા
વાહ વાહ,
હે ઊંડા રે રણમાં ઉડે ઝીણી રે, એવો સાંઢીડો એ આવે રે રાનો ખે ભર્યો રે, વારી જાઉં મોર સંગ ઓજી રે, વારી જાઉં મોર સંગ.
વાહ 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 વાહ.
આ રીતે એકદમ વિલંબિત તાલની અંદર ગાતા હોય છે.
અને પછી ઝવેરચંદ મેઘાણીના ગાણા લેતા હોય છે.
હા હા,
એક પ્રેમ કહાનીનું હું મુળુભાઈને વિનંતી કરું, મારું સંદેશો તો એ કડી સંભળાવે તો મજા આવશે, કે જે પ્રેમ કહાની મારું અને ઢોલાની પ્રેમ કહાની છે, તો મુળુભાઈને વિનંતી કરું.
ચોક્કસ ચોક્કસ. હા,
મારું સંદેશો મોકલે ઢોલા વાંચી તું વેલો જા, કેમ વિસારા સાયરા નામે નગણાનો તાના, એવા કેમ વિસારા સાયરા ઢોલા નગણાનો તાના.
ભાઈ ભાઈ,
જે દીના પોઢેલ પારણે ઢોલા પારણે બાંધી પ્રીત,
ઓહો.
પ્રીતના મારા મરજે ઢોલા પ્રીતની નૈયારી.
વાહ.